પ્રાંતિજના મજરા તલોદ રોડ પર ચાર જગ્યાએ રાત્રે તસ્કરો ત્રાટક્યા. તસ્કરો સીસીટીવી કેમેરામાં થયા કેદ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મજરા તલોદ રોડ પર આવેલ રાત્રે અલગ અલગ ચાર જગ્યાએ તસ્કરો ત્રાટક્યા હતા, જેમાં જલારામ ટિમ્બર ટ્રેડર્સની ઓફિસનું તારું તોડી તેમાં રહેલ તિજોરીનું તારું તોડી અંદાજે 500 રૂપિયા જેટલી રોકડ રકમ, રોયલ વેબ્રિજની ઓફિસનું તારું તોડી અંદાજે 500 રૂપિયા જેટલી રોકડ રકમની ચોરી કરી હતી. ત્યારબાદ તસ્કરો ઉમા વુડ્સ પ્રોડક્ટની ઓફિસનું તારું તોડ્યું હતું અને સોપાન ઓઇલ એન્ડ એગ્રો પ્રોડક્ટ કંપનીના ઓફિસનો દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે તસ્કરોની આ ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. અહેવાલ અલ્પેશ નાયક.